રાજકોટ મહાનગરપાલિકામાં જનરલ બોર્ડ મળ્યું વિપક્ષના આક્ષેપ સામે સ્ટેટ ચેરમેનની દલીલ જયમીન ઠાકરે વિપક્ષને આપ્યો જવાબ સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોક્સી સાથે સંદીપ ચાવડા રાજકોટ ગુવાય મુજબ રાજકોટ કે કોઈ પણ મહાનગરપાલિકાનું દર બે મહિને બજેટ જનરલ બોર્ડ બોલાવવાનું હોય આ બોર્ડના દસ દિવસ અગાઉ જ્યારે એજન્ડા બહાર પાડવામાં આવે ત્યારે દરેક સભ્યોને સૂચના મળતી હોય છે કે તમે પ્રશ્નોત્તરીમાં ભાગ લ્યો હવે ભાગ લેવામાં એક વર્ષોથી પ્રણાલી છે કે ચિઠ્ઠી કાઢવામાં આવતી હોય એમાં ભાજપના સભ્ય હિરેન ખીમાણીયાનો પ્રથમ ક્રમ આવ્યો બીજો ક્રમ ભાજપના સભ્ય વર્ષાબેનનો આવ્યો એટલે હિરેન ખીમાણિયાનો પ્રશ્ન રોડ રસ્તાને લઈને જતો સ્માર્ટ સિટીની અમૃત અને સ્વર્ણિમની કેટલી ગ્રાન્ડ રાજકોટમાં વપરાય છે કયા કયા જગ્યાએ વપરાય છે કયા કયા રોડ ઉપર વપરાય છે સારો પ્રશ્ન હતો પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્યો એ જનરલ બોર્ડમાં આવે છે અને આ મીડિયાના મિત્રોની ફ્રન્ટલાઇન બની અને વિષયને પડીકું વારી અને પોતપોતાના ઘરે વયા જાય છે કોંગ્રેસના ભૂતકાળની અંદર આજ મહાનગરપાલિકાએ ખૂબ સારા સભ્યો જોયા હતા પરંતુ દુખ સાથે કહેવું પડે કે છેલ્લા પચીસ વર્ષથી વિપક્ષ જેવું કંઈ રહ્યું નથી આજ કોંગ્રેસ હતી રાજકોટની જનતાએ બે હજારથી બે હજાર પાંચની અંદર શાસન આપ્યું હતું ત્યારે આપણને સૌને ખબર છે કે આ રાજકોટના કોંગ્રેસના સભ્યોએ શું શું કર્યું હતું લોકશાહીની અંદર ચુનાવ એ મહત્વનું વસ્તુ છે રાજકોટ મહાનગર મહાનગરપાલિકાના ચુનાવની અંદર માત્ર ચાર સભ્યો ચૂંટાણા હતા લોકશાહીમાં ચૂંટણી દરેક આ ચૂંટણી જ થતી હોય છે લોકો મતદાન કરતા હોય છે ચાર સભ્યોમાંથી પોતે બે સભ્યો આમ આદમી પાર્ટીમાં જાય છે આમ આદમી પાર્ટીમાં ભાઈનું ભેગું નથી થાતું એટલે વરી પાછા કોંગ્રેસમાં આવી જાય છે પોતાની પોતાને જીવનમાં મોટો કરવાનું એકમાત્ર શ્રેય વસરામભાઈ સાગઠીયા લઈ રહ્યા છે એને કોઈ કોંગ્રેસારે રસ નથી એને કોઈ પણ પ્રજા રસ નથી માત્ર વસરામભાઈ સાગઠિયા મોટા થવા જોઈએ એના માટેનો રસ છે મેં સાર્વજનિક સ્વરૂપમાં એમને ચાલુ બોર્ડે કીધું હતું કે એક વખત તમે જીપીએમસી એક એને પોતાને ખબર નથી કે ગુજરાતની સ્થાપના પછી મહાનગરો ગુજરાતની અંદર જીપીએમસી એક કામ કરે છે તો બીપીએમસી બીપીએમસી કરે હું ફૂલ ફોર્મ જો એ હવે તો એ ઠીક છે એ બોલી જશે પરંતુ એ ચોપડાની પાસે પાછળ લઈ લો તો ખાલી જીપીએમસી એકનું ફૂલ ફોર્મ આપે તો ગુજરાત મ્યુનિસિપલ પ્રિવેશન એક્ટ આ એક્ટ મુજબ મહાનગરપાલિકાઓ ચાલતી હોય એટલે આ મુશ્કેલી બિલકુલ વ્યાજબી છે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો જે પ્રશ્ન હતો એ આના માટેનો જ હતો પરંતુ એક પરંપરા હોય છે એક કાયદો મુજબ કે જ્યારે વિપક્ષ ભૂતકાળમાં વિપક્ષના સભ્યો જ્યારે પ્રથમ ક્રમ એનો આવતો ત્યારે અમે એક પણ શબ્દ ક્યારેય બોલ્યા નથી પણ હવે એને મેં જેમ કીધું એ મીડિયામાં જ આવું છે અને પોતાની સ્વપ્રસિદ્ધિ કરવી છે કોંગ્રેસમાં એને રસ નથી રહ્યો પોતે મોટા થવા જોઈએ રાજકોટની અંદર આ માત્ર ને માત્ર આ વાત છે આવું જ નથી એને માર્કેટની અંદર જનરલ બોર્ડમાં આવવાનું ખેલ કરવાનો અને એ નીકળી જાય છે ખાડાની જે વાત છે ત્યાં સુધી ડામર અને પાણી વિરુદ્ધાભાસ કહી શકાય છે રાજકોટની અંદર આ વખતે ભારેથી અતિભારે વરસાદ આવ્યો જેના કારણે રોડ તૂટી ગયા છે સ્વીકારીએ છીએ અમે જેટ પેચિંગના માધ્યમથી રાજકોટના કુલ બાવન રાજમાર્ગો છે અત્યારે કાલાવ રોડ પ્રમુખ સ્વામિનારાયણ મંદિરની સામેનો આખો આખો પટ્ટો અમે જેટ પેચિંગથી લઈ લીધો છે પરંતુ આખા રાજકોટની અંદર પેચવર્ક કરતાં આજે દસ પંદર દિવસ જેવું થશે જેટ પેચિંગ આખી નવી ટેકનોલોજી દ્વારા અમે એક રોડ કરતાં આખો કાલાવ રોડ કરતાં ચોવીસ કલાક નથી થતા એટલી આધુનિક ટેકનોલોજીથી રોડ બનાવી રહ્યા છીએ ખાડો મને પણ નડે છે ખાડો રાજકોટના લોકોને પણ નડે છે અમે એવું જરાય નથી માનતા કે અમે ખાડા નથી નડતા અમને નડે જ છે ખાડા પરંતુ વરસાદ આજે આબ ફાટું હતું રાજકોટની અંદર એટલે રોડ તૂટા છે પરંતુ આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કમિટમેન્ટ આપું છું મારી ખાતરી છે કે વધીને પંદરથી વીસ દિવસની અંદર આખા રાજકોટના ખાડા અમે બુરી દઈશું ઘણા તૂટ્યા છે ઘણા તૂઈટા છે અઢાર અઢાર વોર્ડની અંદર હું કહું તો પહેલાં તો બાવન રાજમાર્ગ બાવન રાજમાર્ગોમાં ઘણા ખાડા છે રોડ રસ્તા ઇન્ટરનલ પણ તૂટ્યા છે પરંતુ એ રસ્તાને પેચવર્ક કરવાની જવાબદારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે છે ને છે જ અને અમે કરી જ દેશું એ વિષય અમારા ધ્યાનમાં હતો જ્યારે કોઈ પણ ઝાડવું પડે ત્યારે જે નીચેનું થડ હોય એ થડનો અને જે મુખ્ય જે મોટા લાકડા હોય એનો જ ઉપયોગ સ્મશાનમાં કરવો એવું વર્ષો પહેલાં ભારતીય જનતા પાર્ટીનું જ્યારે અહીંયા શાસન હતું ત્યારે નિર્ણય થયો છે અને એ મુજબ જ અમે લોકો કામ કરી રહ્યા છીએ જે ચાર ગાડી જે લેફ્ટ બોલે છે મિસ બોલે છે એ દાળખીઓની ગાડી પણ તેમ છતાંય તેમ છતાંય હું કહું છું કે મેં પોતે એ એજન્સીઓનું પેમેન્ટ અટકાવ્યું છે મેં તપાસ સમિતિ પણ નિમી છે જે નિર્ણય આવે એ કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે અને ભારતમાં કોઈ પણ કોર્પોરેશનમાં એ કામ નહીં કરી શકે એના ધંધો મુકાવી દેશું અમે એને અને બેન્ડ વાર દેવાના છીએ અમે કોઈને મૂકવાના નથી